Ahmedabad police ફરી વિવાદમાં આવી છે. થોડાક દિવસ પહેલા ચાંદખેડા પોલીસ સ્ટેશન ખાતે ફરિયાદ નોંધાઈ હતી, જેમાં એરપોર્ટથી વૈષ્ણોદેવી સર્કલ તરફ ટોલ ટેક્સ પાર કરીને એક જે મુસાફર છે તેમની સાથે તેમના ભાઈ પણ હતા, તેઓ જઈ રહ્યા હતા ત્યારે પોલીસ કર્મીઓ દ્વારા આ કારને અટકાવવામાં આવે છે અને તેમને કારની તલાશી લેતા બે દારૂની બોટલ મળી આવી હતી. અને આમ ગુજરાતમાં દારૂબંધી છે, તેને લઈને તેમની પાસે લાયસન્સ દારૂનો હોવા છતાં પણ આ પોલીસ કર્મચારીઓ દ્વારા તોડ કરવાના ઈરાદે તેમને ડરાવવામાં આવ્યો, ધમકાવવામાં આવ્યો ને 20,000 રૂપિયાનો તોડ કરવામાં આવ્યો. આ મામલો પોલીસ ઉચ્ચ અધિકારીઓને ધ્યાને આવતા શું કહી રહ્યા છે પોલીસ અધિકારી, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. અવારનવાર પોલીસ વિભાગમાં રહેલા કેટલાક પોલીસ કર્મચારીઓ અને અધિકારીઓ છે તે પોલીસની છબી ખરડાવતા હોય છે. પોલીસે સારા કામ કર્યા હોય, પરંતુ આવા પોલીસ કર્મચારીઓના કારણે પોલીસની સારી કામગીરી પાણીમાં ધોવાઈ જતી હોય છે. થોડાક દિવસ પહેલાં ચાંદખેડા પોલીસ સ્ટેશનમાં તોડકાંડની ફરિયાદ નોંધાઈ હતી, જેમાં પંકજ ભાટિયા નામના જે વ્યક્તિ હતા તે મસ્કતથી ahmedabad એરપોર્ટ સર્કલથી તેઓ વૈષ્ણોદેવી સર્કલ તરફ જઈ રહ્યા હતા. આ દરમિયાન વૈષ્ણોદેવી સર્કલની આગળ જે ટોલ ટેક્સ આવે છે ત્યાં એલ ડિવિઝન ટ્રાફિકના બે પોલીસ કર્મચારીઓ અને બે ટીઆરબી જવાન એક કારને અટકાવે છે. ત્યારબાદ કારની તલાશી લેવાની વાત કરવામાં આવતી અને તલાશી દરમિયાન બે વિદેશી દારૂની બોટલ મળી આવે છે. આ વિદેશી દારૂની બોટલ મળી આવતા પોલીસ કર્મીઓ દ્વારા ધમકી આપવામાં આવે છે કે જો તો પૈસા નહીં આપે તો તારી સામે પ્રોહિબિશનનો ગુનો નોંધવામાં આવશે. જો કે આમાં એવી વાત જાણવા મળી છે કે ફરિયાદી પાસે દારૂનો લાયસન્સ હતો, એટલે દારૂ તે પી શકે તે માટેની પરમિટ હતી. ત્યારે 1.5 લાખ રૂપિયા પહેલાં રકમની માંગણી થાય છે અને અંતે રકઝકના 20,000 નક્કી થાય છે અને 20,000 રૂપિયાની રકમ છે તે આ વેપારી પાસેથી પોલીસ કર્મીઓ પડાવી લે છે અને આ મામલો છે ચાંદખેડા પોલીસ સ્ટેશન સુધી પહોંચે છે અને આ ઘટનામાં પોલીસે તપાસ કરતા જે બે ટીઆરબી જવાન અને બે પોલીસ કર્મચારીઓ છે તેમની ઓળખ થઈ ચૂકી હોવાની માહિતી સામે આવી છે. આ મામલે શું કહી રહ્યા છે ઝોન 2ના ડીસીપી ભરત રાઠોડ, તે સાંભળો.
તારીખ 18 ના રોજ જે ફરિયાદી છે પંકજભાઈ ભાટિયા, કે જેઓ એની આગલી રાતે એટલે 17 તારીખે મસ્કતથી બેસી અને મુંબઈ ઉતરી અને મુંબઈથી ડોમેસ્ટિક ફ્લાઇટ લઈ અને ahmedabad ખાતે આવી અને વૈષ્ણોદેવી સર્કલવાળા રસ્તેથી જ્યારે પસાર થતા હતા ત્યારે તેમની પાસે જે ટોલ બૂથ છે ત્યાં પોલીસવાળા જવાનોએ એમને પૂછી અને પૂછપરછ કરી અને ચેક કરતા તેમની અંદરથી લીકરની બે બોટલ મળી આવેલ. જે અનુસંધાને તેમને ઉપર કેસ ન કરવા બાબતે જે આ ટ્રાફિકના બે જવાન છે અને બે ટીઆરબી જવાન છે તેમણે તેમની પાસેથી 20,000 રૂપિયાની પૈસા માંગી લીધેલા અને એ પૈસા લઈ અને જતા રહેલા અને ના આમની ઉપર કોઈ કેસ કરવાની કાર્યવાહી કરેલ. જે અનુસંધાનમાં સિનિયર અધિકારીઓના ધ્યાન પર આ વાત આવતા તેમજ આ ફરિયાદીએ પોલીસ સ્ટેશનનો સંપર્ક કરતા પોલીસે તાત્કાલિક ફરિયાદ નોંધી અને આ જે બે જવાન છે અને બે ટીઆરબી જવાન છે એના વિરુદ્ધ કાયદેસરની ફરિયાદ લઈ અને તપાસ શરૂ કરેલ છે. કેસ ન કરવા બાબતે અને ઇલીગલ રીતે તમે જે લીકર લાવ્યા છો એ અનુસંધાનમાં તેમને રોકી અને એમની પાસેથી 20,000 રૂપિયા લેવામાં આવ્યા છે. અને હાલ પોલીસ જે જવાનોની ડ્યુટી છે, જે ટીઆરબી જવાન જેની સાથે હતા એ ટ્રાફિકના જવાનોની હાજરી પત્રક અને સીસીટીવી ફૂટેજ એ આધારે તપાસ કરી રહી છે અને તાત્કાલિક ધોરણે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે.
આપણે સાંભળ્યા હતા ઝોન 2ના ડીસીપી ભરત રાઠોડ, તેમના મામલે માહિતી આપતા જણાવ્યું કે આ સમગ્ર મામલો ઉચ્ચ અધિકારીઓને ધ્યાને આવતા ઘટનાની ગંભીરતાને લઈને પોલીસે તાત્કાલિક તપાસના આદેશ આપ્યા હતા અને આ ઘટનામાં જે પણ પોલીસ કર્મીઓ સંડોવાયેલા છે તેમની સામે કડક હાથે કાર્યવાહી કરવામાં આવશે અને તેમણે ફરિયાદીને પણ ખાતરી આપી છે કે જે આ ઘટનાક્રમમાં જે તેમની પાસેથી તોડ કરવામાં આવ્યો છે તે તોડના પૈસા પણ તેમને પરત કરાવવામાં આવશે. દર્શક મિત્રો, આવા જ નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે Navajivan News જોતા રહો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.